I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં પારિવારિક તકરારમાં સમાધાન માટે આવેલા પતિએ પત્નીની તીક્ષ્ણ હથિયારના ઘા મારીને કરી હત્યા. પાલડી વિસ્તારમાં શુક્રવારે બપોરે પારિવારિક તકરારમાં પતિએ જ પત્નીને તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને મોતને ઘાટ ઉતારી દીધી હતી. આ મામલે પાલડી પોલીસે હત્યાનો ગુનો નોંધી પતિની અટકાયત કરી છે. પતિ દારૂ પીવાની ટેવ ધરાવતો હોવાના કારણે પત્ની અલગ રહેવા જતી રહી હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું હતું. પાલડીના ગણપતિ મંદિર પાસે આવેલી મેના ગુજરી સોસાયટી પાસે જ બપોરે સાડા ત્રણ વાગ્યાના સુમારે જાહેરમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં ત્રીસ વર્ષીય સોનલ નાયક નામની મહિલાની તેના જ પતિ અર્જુન નાયકે હત્યા કરી હતી. આ મામલે પાલડી પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. સોનલ નાયકની હત્યાના ગુનામાં પોલીસે આરોપી પતિ અર્જુનની અટકાયત કરી છે. સોનલ પતિથી અલગ રહેતી હતી. બંને પક્ષના લોકો અને તેમના પરિવારજનો સમાધાન માટે એકઠા થયા હતા, ત્યારે બોલાચાલી થતા આરોપી અર્જુને છરી વડે ઉપરા છાપરી ઘા મારી પત્નીની હત્યા કરી નાખી હતી. રોનક, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.